સર સયાજી રાવે વડોદરાને આપેલું એવું સયાજીબાગ વડોદરાની ઓળખ છે. દૂર દૂરથી સહેલાણીઓ સયાજીબાગમાં પ્રાણીઘર અને પક્ષીઘર નિહાળવા માટે આવતા હોય છે. અવારનવાર કમાટીબાગ ઝૂમાં પ્રાણીઓ લાવવામાં આવતા હોય છે અને આકર્ષણ વધારવાના પ્રયત્નો કરવામાં આવતા હોય છે, પણ કદાચ કોર્પોરેશન ઘોર નિંદ્રામાં છે, કારણ કે પક્ષીઘર અને પ્રાણીઘરને જોડતો એક બ્રિજ છે જે જર્જરિત હોવાથી છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં છે અને જેના કારણે સહેલાણીઓને 1.5 કિલોમીટર સુધીનું અંતર કાપવું પડે છે. ત્યારે હવે વડોદરાના સામાજિક કાર્યકર મેદાનમાં આવી ગયા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી છે કે આ બ્રિજને વહેલી તકે ખુલ્લો કરવામાં આવે, સાથે સાથે કમાટીબાગ ઝૂમાં મછલીઘર અને સસલા ઘર પણ બનાવવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. vadodara શહેરના કમાટીબાગ ઝૂમાં પક્ષીઘર અને પ્રાણીઘર વચ્ચેનું અંતર સરળતાથી કાપી શકાય તે માટે ઓવરબ્રિજ આવેલો છે, પરંતુ તે જર્જરિત હોવાનું કારણ આગળ ધરીને તેને બંધ કરી રાખવામાં આવ્યો છે, જેથી મુલાકાતીઓને પક્ષીઘરની પ્રાણીઘર સુધી જવા માટે 1.5 કિલોમીટરનો ફોગટનો ફેરો ફરવો પડી રહ્યો છે. ત્યારે મુલાકાતીઓની મુશ્કેલી દૂર કરવા માટે વડોદરાના સામાજિક કાર્યકર મેદાનમાં આવ્યા છે. વડોદરાના કમાટી બાગમાં નવા નવા પ્રાણીઓનું આકર્ષણમાં ઉમેરો કરે છે, તેની સાથે જ મુલાકાતીઓની સુવિધાને ધ્યાનમાં રાખવામાં આવે તેવો મુદ્દો સામાજિક કાર્યકર સપાટી પર લાવ્યા છે. કમાટી બાગનું પક્ષીઘર અને પ્રાણીઘર વચ્ચેનું અંતર સરળતાથી કાપવા માટે મદદરૂપ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. જો તેને પુનઃ શરૂ કરવામાં આવે તો લોકોને 1.5 કિલોમીટરનો ફોગટનો ફેરો બંધ થઈ શકે છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે વડોદરાના સયાજીબાગ ઝૂમાં અલગ અલગ રાજ્યોના શહેરોમાંથી સહેલાણીઓ પરિવાર સાથે આવતા હોય છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી પક્ષીઘર અને પ્રાણીઘર વચ્ચેનો ઓવરબ્રિજ જર્જરિત હોવાનું કારણ ધરીને બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી નાગરિકોને 1.5 કિલોમીટર પ્રાણીઘર જોવા માટે જવું પડી રહ્યું છે. પાલિકા તંત્ર સારી સારી વાતો કરે છે તો તેમણે સારા કામ પણ કરી દેવા જોઈએ એવી અમારી માંગ છે કે કમાટી બાગને સુસજ્જ કરવું જોઈએ, સાથે સાથે મછલીઘર અને સસલાઘર પણ બનાવવું જોઈએ. આ બ્રિજનું સત્વરે સમારકામ પૂર્ણ કરીને તેને ફરી ખુલ્લો મૂકવો જોઈએ.
આ vadodara શહેરનો એક ઐતિહાસિક બગીચો છે જે કમાટીબાગ સયાજીબાગ કહેવાય છે. આ બગીચામાં પશુ પક્ષી પ્રાણીઓને જોવા નાગરિકો vadodara શહેરને અને રાજ્યના પણ આવતા હોય છે, પરંતુ ક્યાંક આ કમાટીબાગની અંદર એક બ્રિજ ખખડધજ થઈ ગયો છેલ્લા 2 વર્ષથી રિપેરિંગના બહાના હેઠળ બંધ કરવામાં આવે છે. એક બાજુ પક્ષીઓ જોવા લોકોને મળી રહ્યા છે, પરંતુ જ્યારે પ્રાણીઓ જોવા હોય તો 1.5 કિલોમીટર જેવું અંતર એમને કાપવું પડે છે. નાના નાના બાળકો હોય છે, સાથે ફેમિલી હોય છે, અને તમામને તકલીફો પડી રહી છે. જાણવા મળેલ માહિતી મુજબ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંથી બાઇકને ગાડીઓ લઈને જતા હોય છે, તો આમ નાગરિકને કેમ નથી જવા દેતા? અને 2 વર્ષ સુધી તમે અહીંયા બોર્ડ લગાવી દીધું છે પ્રવેશબંધીનું, તો આને રિપેરિંગ તો કરો. તમારી પાસે તિજોરીમાં પૈસા છે, બધું છે, રિપેરિંગ કરતા નથી અને આવા બહાના હેઠળ નાગરિકોને હેરાનગતિ કરવામાં આવી છે. Vadodara શહેરના મેયર શ્રી, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે કે જનતા 2 વર્ષથી દોઢ દોઢ કિલોમીટર ફરીને જાય છે, તો વહેલામાં વહેલી તકે આ બ્રિજ રિપેરિંગ કરે તેવી માંગ છે.
હા, ખાસ અતુલ, વાત કરીએ તો બીજી કે અહીંયા સસલા ઘર હતું એક અને માછલી ઘર હતું, એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. શું કહેશો, જે નાગરિકોને સુવિધા થઈ રહી છે એના માટે?
જે રીતે સસલાઘર અને અન્ય ઘરો જે હતા એ બંધ કરવામાં આવી રહ્યા છે અને નવા નવા બીજા ઘરો ચાલુ કરવામાં, નવા નવા પ્રાણીઓ પણ લાવવામાં આવે છે, પરંતુ જે જૂનું હતું એ તમામ માછલી ઘર પણ બંધ કરી દીધું છે. તો કયા કારણોસર બધું બંધ થઈ રહ્યું છે? અને જો તમને નિભાવણી કરતા ન આવડતું હોય તો તમારે કંઈક ને કંઈક રીતે વ્યવસ્થિત માણસો રોકવા જોઈએ અને નિભાવણી કરવી જોઈએ. પરંતુ આ તંત્રને આ એવું લાગી રહ્યું છે કે આ કમાટી બાગ, સયાજી બાગ જે છે એને જેમ તેમ કરીને અસ્તવ્યસ્ત કરીને આ જગ્યાઓ વેચી મારવાનો પ્રયાસ પણ ક્યાંક થઈ રહ્યો તેવું લાગી રહ્યું છે.